તો મિત્રો, જગતના નાથ એવા જગન્નાથ, એવા જગન્નાથની Rathyatra માં આપણે આવી ગયા છીએ અને જગન્નાથની Rathyatra અહીંયા સુરતમાં સવાણીમાંથી ઉપડવાની છે, તો આપણે એ જગ્યાએ આવી ગયા છીએ. તો ચાલો તમને હું ત્યાં જઈને તમને Rathyatra બતાવું. મિત્રો, આપણે યાત્રામાં આવી ગયા છીએ અને આ સવાણીમાંથી યાત્રા ચાલુ થવાની છે. તો અહીંયા છે આગળ. તો મિત્રો, અહીંયા આપણે જગન્નાથની પ્રસાદી આપે છે, તો આપણે જરાક પ્રસાદી લઈ આવીએ.
હલો, ગયા અમે યાત્રા જગન્નાથ છે ને, અષાઢી બીજ છે ને, એટલે થાકી ગયા.
તો મિત્રો, અહીંયા ક્યારના વાટે ઊભા છીએ અમે Rathyatra માટે, પણ હજી અહીંયા નીકળી નથી.
બહુ વાટે ઊભા છે, વાટે ઊભા થયો, પણ હવે આવે તે થાય ને, હવે આમ છે હેલી આવે છે. હવે
આમ તે સવાણી બાજુથી હાલી આવે છે, એટલે અમે ઊભા છીએ.
ત્યારે Hirabag તો પૂગી ગઈ છે.
જો આ બાજુ બધે છે,
હા, બધા વાટે જ ઊભા બધા તો અહીંયા શરબત ને ઓલું આપે, લચ્છી ને એવું.
આ બધા જોવા હાટું ઊભા છે. અહીંયા બધી પ્રસાદી ને એવું બધું આપે, લચ્છી પાય છે, એવું બધું છે. તો ચાલો તમને આગળ Rathyatra આવે ને તો તમને બતાવું અને ભગવાન જગન્નાથના તમને દર્શન કરાવું. તો મિત્રો, આ જગન્નાથની Rathyatra ને જોવા માટે માણસોની ભીડ જોવો તમે, તો ચારે બાજુ એટલી ભીડ છે. અને હવે આપણે જગન્નાથની આવવાની તૈયારી છે. અને ક્યારના બેઠા હતા મિત્રો?
2 કલાક તો ગયા થઈ વાટે.
2 કલાકથી એક ધારા બેઠા હતા. પહેલા તો અમે જઈ આવ્યા હતા, પણ અત્યારે અહીંયા અમે બેઠા છીએ 2 કલાકથી. ને હવે આપણે જગન્નાથ આવવાના છે, તો હું તમને એના દર્શન કરાવીશ.
જો પોલીસની ગાડીઓ જો કેટલી લાઈનમાં આવી આવે.
તો આ કેટલા પોલીસ કર્મી છે, પોલીસની ગાડીઓ આવે.
અને મિત્રો બહુ ફૂલ બંદોબસ્ત છે અને માણસોની ભીડે પણ એટલી છે. અને હવે Rathyatra આવવાની તૈયારી છે, તો ચાલો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો.
એક નંબર લોકેશન જો.
તો મિત્રો તમે ખાલી આ જગન્નાથની રથયાત્રાને ભીડ તો જો જોવા માટેની. અને અહીંયા રંગોળી બનાવે છે, જેમ જેમ આગળ આવતા જાય એમ રંગોળી બનાવતા જાય. અને આપણે હવે Rathyatra આવવાની તૈયારી છે, જો અહીંથી Rathyatra આવે છે. મિત્રો ભીડ તો જોવો તમે, ઠેઠ સુધી બધે
આપણે જગન્નાથની યાત્રાની ભીડ છે.
કેટલા માણસો છે મિત્રો. જો મિત્રો આ બધા આગળ જાય છે ઘોડા ઉપર બેસીને. જોરદાર રથયાત્રાનું આયોજન થાય છે મિત્રો.
હમણાં પ્રસાદી આપે.
બધાને પ્રસાદી આપે છે.
ત્યાં કેમ જાવ? હાલે.
જોરદાર હો ભાઈ,
કાંઈ ન ઘટે હો.
કાંઈ ઘટે નહીં.
જગન્નાથ સ્વામી કી જય. જગન્નાથ બલદેવ સુભદ્રા કી જય. જગન્નાથ રથયાત્રા મહોત્સવ કી.
ઓય ભાઈ રે ઓ ભાઈ,
એ તો વાય આયલું આવે.
આ શંકર ભગવાન જાય છે મિત્રો.
પુલ પર ઉભા રહી ગયા.
પુલ ઉપર એ જાજુ માણસો ઉભો છે, તો વૈયા ગયા બધા. હવે લે. મિત્રો, બહુ જ મજા આવે છે અને કાંઈ ઘટે એવું નથી. અને હવે આપણે જગન્નાથ આવવાની તૈયારી છે. ચાલો હવે તમને આપણી જગન્નાથના દર્શન કરાવું મિત્રો. હરે રામ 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 હરે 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 હરે.
ઝઘડા મારા નીકળ્યા.
હા, તો મિત્રો, આપણા આ જગન્નાથના રથના દોરડા છે, તો બધા દોરડા ખેંચે છે મિત્રો. જો.
ફૂલડા નાખે તો
તો મિત્રો, બધા ફૂલનો વરસાદ કરે છે ઉપરથી.
દોરડા દોરડા.
ધીરે ધીરે આગળ જવા માટે ચંદન પ્રસાદ છે બધા માટે. ગોપીનાથ બેન તમારું સ્વાગત કરી રહ્યા છે દરેક ભક્તોનું. અને ઇસ્કોન માતાવાડી વરાછા પણ હરિબોલ. બસ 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 બસ. અહીંયા આરતી સ્ટોપ નથી, તમે ફટાફટ પતાવી દો. આરતી સ્ટોપ નથી. આરતી કરનાર આવશે અને ભગવાનની આરતી ઉતારશે.
ઓ મિત્રો, માણસો તો જો.
થોડા સાઈડ થઈ જાઓ. હરિબોલ. આરતી આરતી આરતી. જય જગન્નાથ, જય જગન્નાથ. બને ત્યાં સુધી રાઈટ સાઈડમાં લઈ લો, રાઈટ સાઈડમાં.
તો મિત્રો, ફાઇનલી આપણે જગન્નાથના દર્શન કરી લો.
ઓકે. હરી બોલ. જય જગન્નાથ, જગન્નાથ સ્વામી કી, જગન્નાથ સ્વામી કી.
જય જય
ઇસ્કોન વરાછા માતાવાડી મંદિર તમારું હાર્દિક સ્વાગત કરે છે. તમે બધા માટે પ્રસાદ પ્રાણી સંગ્રહાલય, જગાતનાકા, એરોપ્લેન, ત્યાં આગળ તમારા બધા જ માટે મહાપ્રસાદ છે. તો ઇસ્કોન વરાછા તમારું હાર્દિક સ્વાગત કરે છે. હરી બોલ. જગન્નાથ સ્વામી કી, જગન્નાથ સ્વામી કી,
જય જય.
જગન્નાથ સ્વામી કી.
જો મિત્રો, કેટલું પબ્લિક છે. આખા ગુજરાતમાં મોટામાં મોટી રથયાત્રા હોય ને મિત્રો, તો એ આપણા સુરતમાં જોવા મળી જશે તમને. જોઈ શકો છો કેટલા ભક્તો છે. તો ચાલો મિત્રો, તો તમને જગન્નાથના દર્શન કરીને તમને કેટલો આનંદ થયો છે તો એ મને જરાક કોમેન્ટમાં જણાવજો.
જણાવી દેજો.
અને મિત્રો, આ અમારા સુરતમાં આખા ગુજરાતની અંદર મોટામાં મોટી Rathyatra આપણા સુરતમાં હતી અને એ મેં તમને દેખાડ્યું. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું આપણે આવતા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય જગન્નાથ.
જય જગન્નાથ.